હેલો મિત્રો, આજે આપણે વધેલી રોટલીમાંથી સરસ એવા પીઝા બનાવીશું. આ ખાઈને બાળકો ખુશ થઈ જશે અને રોટલી યુઝ થઈ જશે. અલગથી આપણે પીઝા બેઝ લાવવાની કોઈ જરૂરિયાત પડશે નહીં. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો આપણે એક વાટકી ભરી અને ચણાનો લોટ લઈશું. એમાં આપણે એક મોટું ટમેટું, એક મોટી ડુંગળી, થોડાક લીલા મરચાં, બધું ઝીણું કટ કરીને એમાં નાખી દઈશું. અહીંયા તમે કેપ્સિકમનો યુઝ કરી શકો છો. ત્યાર પછી મેં થોડી કોબી પડી હતી તો એને પણ નાખી દીધી. તમારી પાસે જે કાંઈ પણ વેજીટેબલ્સ હોય એ તમે નાખી શકો છો. ઝીણું ઝીણું કટ કરી અને એમાં નાખી દેવાનું છે. ત્યાર પછી એમાં થોડા મસાલા નાખશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, થોડાક અહીંયા ચીલી ફ્લેક્સ મેં નાખ્યા છે. ત્યાર પછી અડધો લીંબુનો રસ આપણે એમાં નિતારીને નાખી દઈશું.
જો તમારી પાસે મકાઈના દાણા હોય તો એ પણ તમે નાખી શકો છો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ બધી વસ્તુઓને આપણે સરસ એવું મિક્સ કરી દઈશું અને ત્યાર પછી થોડું થોડું પાણી નાખી આપણે એનું બેટર બનાવી લઈશું. તો અહીંયા એકદમ જાડું પણ નહીં અને એકદમ ઢીલું પણ નહીં, એવું મીડિયમ કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવીશું. તો આવું આપણે બેટર બનાવી લીધું છે. આમાં વેજીટેબલ્સ વધારે હોય છે, લોટ ઓછો હોય છે. જેમ વેજીટેબલ્સ વધારે નાખશું એમ વધારે સારો ટેસ્ટ આવશે. હવે આપણે વધેલી રોટલી લઈ લઈશું. જો રોટલી ના હોય તો બનાવીને પણ આ નાસ્તો બનાવી શકાય છે.
બાળકોને લંચ બોક્સમાં પણ આપણે આ પીઝા આપી શકાય છે અને સાંજે અથવા સવારે નાસ્તામાં પણ બનાવી શકાય છે. બપોર પછી જ્યારે થોડીક એવી ભૂખ લાગી હોય તો આપણે ચા સાથે પણ આ બનાવી અને ખાઈ શકાય છે. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટ દસક મિનિટમાં તો બની જાય છે. તો બેટરને રોટલીની ઉપર આવી રીતે આપણે પાથરી દેવાનું છે અને હવે તેલ ગરમ કરવા મૂકવાનું છે. તો મેં સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. બધી રોટલીમાં હું આ બેટર સરખી રીતે પાથરી દઈશ અને પછી આપણે આને થોડીક વાર ફ્રાય કરી લેવાનું છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને તળવાનું છે. તો હવે મેં ગેસ ઉપર તેલ જે ગરમ કરવા મૂક્યું છે એમાં આપણે રોટલીને આવી રીતે મૂકી અને તળી લઈશું. તો રોટલીની એક સાઈડ ઉપર તળાઈ જાય પછી આપણે ધીમે રહી અને એની બીજી સાઈડમાં ઉલટાવી અને બીજી સાઈડમાં પણ આપણે એને તળી લઈશું. અહીંયા આપણી ફુલકા રોટલી હોય છે એટલે વચ્ચેથી ફૂલશે, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો પણ આપણે બીજી સાઈડમાં સરસ રીતે તળી લેવાનું છે. તો પહેલાં એક સાઈડમાં તળાઈ જાય પછી આપણે એને ઉલટાવી આવી રીતે ચીપિયેથી અને પછી બીજી સાઈડમાં પણ આપણે એને તળી લઈશું. જો મિત્રો તમે ડુંગળી ના ખાતા હોય તો એની જગ્યાએ તમે ગાજર કે એવા બીજા કોઈ પણ શાકભાજી આમાં નાખી શકો છો. ડુંગળીને સ્કીપ કરી શકો છો. એમનામ પણ આ નાસ્તો અથવા તો આ પીઝા ખૂબ જ સરસ લાગે છે. બધી જ રોટલીના પીઝાને હું આવી રીતે તળી લઉં છું. જો મિત્રો વિડીયો ઉપયોગી લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો હવે આપણે રોટલીના પીઝાને બનાવ્યા છે. હવે આપણે એને ગાર્નિશ કરી લઈશું. આવી રીતે બધા જ પીઝા બનાવી અને પછી એની ઉપર આપણે પીઝા સોસ અથવા તો સાદો tomato sauce, cheese, chilli flakes, oregano અથવા તો મિક્સ હર્બ્સ નાખી અને પછી આપણે એને ગાર્નિશ કરી લઈશું. જો બાળકોને ખાવાના હોય તો આપણે ચીલી ફ્લેક્સને સ્કીપ કરશું. આવી રીતે ટોમેટો સોસ આપણે લગાડી અને પછી એને પીઝાના શેપમાં કટ કરી અને પછી એન્જોય કરશું. તો મિત્રો, બહારથી પીઝા બેઝ લાવ્યા વગર જ ઘરે જ આપણે રોટલીનો યુઝ કરી અને આવી રીતે પીઝા બનાવી શકીએ છીએ. તો એકવાર જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો અને ખૂબ જ સરસ લાગશે. તો મળીશું મારા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.